જેમ બા જય ખંભલાઈમાં આજે શનિવાર ત્રીજી મે બે હજાર પચીસ, ચાર ને પિસ્તાલીસ થઈ છે. જો બધાના ચહેરા પર કેવી ખુશી, જો હસે, જો સ્માઇલ દે. હા, આજે બધાને ગરમી છે એટલે મસ્ત તરબૂચ, ચિલ્ડ, એકદમ ઠંડુ, એકદમ ઠંડુ છે, ચાટ મસાલા અને બધા એને કેસા હે? બઢિયા, ચાખો તો સહી. બસ નંબર એક અને ચિલ્ડ કરેલું છે એકદમ. બધો જસ વિજયભાઈ અને સંદીપભાઈને જાય છે, એમની મહેનત છે. નામ બોલું, નામ બોલું, કોના તરફથી છે? આજે રાજકોટ સપનાબેન ધર્મેશભાઈ રાવલ પરિવાર તરફથી અમારા વેદાંતભાઈ માટે ખાસ તરબૂચ એમના તરફથી છે. આજે ગામડેથી જઈ અને વિજયભાઈ ગોતીને લઈ આવ્યા, મીઠા મધ જેવા. ટૂથપીક આપીએ છીએ બધાને. અચ્છા, બહુત બઢિયા, સહી હે. ઠંડા તરબૂચ લે લો તો બધાને પેટમાં ઠંડક થઈ જાય. અત્યારે ત્રણથી સાડા ચાર, પોણા પાંચ સુધી હોય, પછી હવે પાછા ફ્રેશ થશે અને પાછા બેસી જશે સાત વાગ્યા સુધી. નવ કલાકની આખરી તપશ્ચર્યા કરી રહ્યા ભાઈ આ લોકો. સવારે સાત સાતમાં પાંચે હનુમાન ચાલીસા સ્ટાર્ટ થઈ જાય છે. બાર ને પાંચ, સાડા બાર જેવું થાય એટલે પાંચ સાડા પાંચ કલાક સવારે બેસે, અડધો કલાક બ્રેક હોય અને બપોરે ત્રણ વાગે ધોમ ધકતા તાપમાં આવી જાય છે. ત્રણથી સાંજે સાત, સાત વાગે આરતી થાય અને સવારે આપણે ગરમ, સવારે સરસ મજાની ચા, પછી નવ વાગે ગરમા ગરમ નાસ્તો અને ચા, બપોરે સાડા બાર વાગે ખૂબ સરસ સ્વાદિષ્ટ ભોજન આપીએ છીએ. આજે લંડનના વિરલભાઈ જોશી, જે આપણા પરિવારના સભ્ય નથી પણ આપણા ટ્રસ્ટી નેહલભાઈના શાળા થાય, નિધિબેનના ભાઈ થાય, એમણે એક લાખ વીસ હજાર રૂપિયા બાર દિવસના ભોજનના એમણે આજે અર્પણ કરેલા છે. એક માત્ર આપને કે ભાઈ એવું નથી કે પરિવાર જ પણ બધા જોડાયેલા છે. આવડું મોટું અવસર ક્યારે મળે કોઈના જીવનમાં? કલ્પના કરો, આટલા બધા ભૂદેવને તમે સવારની એકસો વીસ લોકોની ચા, એકસો વીસ નાસ્તો, એકસો વીસ વ્યક્તિનું ભોજન, બપોરે એકસો વીસ વ્યક્તિનો પાછો નાસ્તો અને રાત્રે એકસો વીસ વ્યક્તિનું ભોજન, તો છસો છસો ભૂદેવોને આપણે પેટમાં કંઈક ને કંઈક કંઈક ને કંઈક આપવા માટે નિમિત્ત બન્યા અને માત્ર બત્રીસ હજાર રૂપિયામાં. તો આવી તક તો ક્યારે મળાવડો? અને એમાં લક્ષચંડી માટે અનુષ્ઠાન કરતા હોય અને દુર્ગા સપ્તશતીના પાઠ છ દરરોજના કરતા હોય એવા ભૂદેવો અને એવા ખુશ થાય છે. અમારે જોવા મજા રહી હે તો બસ. એકદમ ઠંડુ તરબૂચ છે, ચીલ્ડ છે એકદમ, અને બધાને ભરપેટ જેટલું જોઈએ એટલું આપવાના છીએ, પેટ ભરાઈ જાય ત્યાં સુધી. ખૂબ લીધું છે, ગામડેથી જઈને આખી ડીશ ભરી દે છે. જુઓ, ગામડેથી જઈને માંડલમાંથી લઈ આવ્યા. બધા બેસી ગયા છે શેડ નીચે, એકદમ તૃપ્ત થઈ જશે. ચાટ મસાલો આપી આપીને. જય અંબા, જય ખંભલાઈ માં, કેવળ તુજ કરુણા.